વીડિયો તમે કીધું તો તમે ના તો પાડી, પણ
એ
આ બે ભાઈઓ તમે વિડીયો આપો.
એ પણ એ તો મારો ભાઈ
આપણે વાત શું થઈ ગયું ભાઈ? હું આવું ખરી, પણ મને બ્લોગમાં નથી લેવાનું.
કેમ નહીં લેવાનું ભાઈ? ભરતભાઈ મિત્ર ના પાડે એનું કારણ
આ ક્લિપ ડિલીટ કરી નાખજો. હાલો બેસી જાઓ. આને બ્લોગમાં નહીં આવું ભાઈ. ના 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 ના.
હે
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં તમે આગળ બન્યા રહેજો, જે હે ને સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ છે વ્લોગમાં. આગળ લેવલ પ્રમાણે વ્લોગ હશે, એક લેવલ પછી બીજું લેવલ પછી ત્રીજું લેવલ, તો એ સમજી જાજો, આગળ વ્લોગમાં જાય પછી ખબર પડશે. ક્યાં જાઉં એ કહેવાનું નથી. મારી ગાડી આખવી, મારી ગાડી આખવી એમ ના હાલે.
હે, તું હજી છોકરો છો, તું હજી છોકરો છો, લાયસન્સ નથી લીધું, ખબર
લાયસન્સ તો હાલે હવે, અહીં કુકિંગ પાસે લાયસન્સ કોઈ આગળ નથી.
છે? ઇન્ડિયાની સિત્તેર ટકા પબ્લિક પાસે છે.
તો હાલો હાલો વ્લોગમાં આગળ. અરે આપણું આ લેવલ વન.
કેમ છે ભાઈ? અરે કેવાનું લેવલ મન ભાઈ?
અરે ભાઈ હાલે હે વ્લોગમાં યાર, તમને ખબર ના હોય.
લેવલ હું તારા બ્લોગ જોઉં પણ યાર એ લેવલની ખબર નથી મને.
અરે તો અરે યાર આ અટાણે આપણે અટાણે લેવલ વન હે, પછી લેવલ ટુ એ જવાનું, પછી લેવલ થ્રી હે.
અચ્છા ઓહો, હા સમજી ગયો સમજી ગયો સમજી ગયો, સમજ રહ્યો સમજ રહ્યો સમજ રહ્યો.
સમજી ગયા ને તમે, સમજ રહ્યો ને? તો આગળ તમારા માટે સરપ્રાઈઝ છે ને એવું હે ને કે ભાઈ તમે આમ મારા માટે તો યાર બહુ આમ ખરેખર એસ કે ભાઈ બહુ યાર બહુ મોટી વાત કરી યાર તમે, thank you યાર.
હા હા કેવાની?
એ યાર સરપ્રાઈઝ છે યાર, કહેવાનું ના હોય યાર કોઈ માણસ.
અચ્છા અચ્છા ઓ હા, આપણે જવાનું હોય એમાં.
હા અમારે જવાનું છે ક્યાં પણ હવે એ આગળ તમને ખબર પડીએ. તો હવે કાલે મળીએ, કેમ કે અટાણે અમારે અહીંયા નાઇટ રોકાવાની છે.
હા હા ના ના કઈ આ તો એમ કહેતો મોહિતભાઈ બ્લોગ મસ્ત બનાવે.
હવે હું હું શું કરતા હતા હું તમે?
તો આપણે સવારે મળું, તમને કોઈને કહેતા નહીં, કટ કરો.
હા ભલે.
તો ફાઇનલી મિત્રો સવાર થઈ ગયો હે.
મોબાઈલ તો મારો હતો, તમે ક્યાં વ્લોગ ચાલુ કર્યો?
ભાઈ મારું મન પડે એમ કરું, હું યુટ્યુબર હું, તું હજી તું હજી તું નાનો યુટ્યુબર, દાંત ના કાઢતો.
આપણે અરે અરે ભાઈ એમ ન હાલે પાકું.
એના બ્લોગમાં દાંત જ કાઢી રાખે, તારે દાંત ઓડિયન્સને કઢાવવાના હે, તારે કાઢવાના નથી.
હા હવે સમજાણું, હવે સમજાણું.
ધ્યાન રાખજે ધ્યાન રાખજે. હવે દાંત કાઢ્યા ને મિત્રો, દાંત કાઢે ને તો લાઈક ના કરતા. હવે પ્લાનિંગ એવું હે, નાઈ ફ્રેશ થઈ ગયા, એના ઉપર એક લાઈક કરી દો. એટી કેટીમાં આવી ગયા જો તો નહીં. હું કઈ તમને અલગ લાગે હે? લાગે હે ને?
મને તો નથી લાગતું.
તો તો આને ના લાગતું હોય તો એકચ્યુઅલીમાં તમને પણ ના લાગતું હોય. એકચ્યુઅલીમાં દાંત ના કરતા નાન પાડી.
એ દાંત નથી કાઢવાના.
ના કાઢો, ના કાઢો હવે.
એકચ્યુઅલીમાં એમાં એવું હોય કે હું ઇંગ્લિશ ફૂલ પાવર હું, આગળબા સાગડબા એ આ છે નહીં તો ઓલો હતું કાં તમે લેતું. તો મિત્રો અહીંથી આપણે જવાનું હોય હજી ચાલીસ કિલોમીટર થાય મામાના ગામથી, નહીં ખીરસરા થઈને આમ સાઈડમાં કટ મારીને વહી જવાનું. આપણે નથી જવાનું હોય ભરતભાઈ પાસે. હું
અરે કહેવાનું નતું યાર, લેવલ ટુ હતું યાર.
પણ
અરે સરપ્રાઈઝ હતું.
એવું તો મિત્રો કંઈ વાંધો નહીં, મેં તમને સરપ્રાઈઝ મેં દઈ દીધું. <laughs> દાંત ના કાઢતો. હા તો મિત્રો ટાઈમ ખોટી નથી કરો, હાલો જઈએ.
આપણે શંકરિયા ગામમાં પૂગી ગયા. મેં તો નામે પહેલી વાર સાંભળ્યું અને ભરતભાઈ આવી ગયા એનો બ્લેક પેન્થર લઈને. આપણે વાગ્યા બ્લેક પેન્થર ખરીદી લઈએ. શું હે ભાઈ? હે વિડીયો તમે કીધું તો તમે ના તો પાડી જ, પણ
એ
એ તો તો આ બે ભાઈઓ તમે વિડીયો આપો.
એ પણ એ તો મારો ભાઈ
આપણે વાત શું થઈ ગયું ભાઈ? હું આવું ખરી પણ મને બ્લોગમાં નથી લેવાનું.
કેમ નહીં લેવાનું ભાઈ? ભરતભાઈ મિત્ર ના પાડે એનું કારણ
આ ક્લિપ ડિલીટ કરી નાખજો. હાલો બેસી જાઓ. આને બ્લોગમાં નહીં આવું ભાઈ. ના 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 તો ના આવું તો કઈ નહીં ભાઈ, મારે ઘણું કામ છે.
હે તો અમારે આવવું નથી.
હાલો હું વયો જાઉં.
હા તો હાલો જવા દો. હાલો
બે
<laughs>
કેમ છે ભાઈ?
અરે મજા
શું કે ભરતભાઈ
હે ત્યારે હવે એને મિની બ્લોગમાં તારે એવું રિએક્શન કરવાનું છે.
મજા ભાઈ, મજામાં ભરતભાઈ.
આવી ગયા? ભરતભાઈ પાસે તમે જોઈ લ્યો, ઓળખો આને?
આમ જો તારા ધામ હરખું તું વિડીયો ના ઉતારતો. રેડી?
Okay okay,
ઓ તમે આ જો, આ જો ડોક્ટર bharat ahir જોયું?
મારી નાખું મારી નાખું.
<laughs> બે હસ્તી માણસ.
આ ખોલતા ખરી ભાઈ?
<laughs> આના આમ બહુ વિડીયા જોઈએ ભરતભાઈ, આના બહુ વિડીયા જોઈએ અમે.
હેલો, કંઈક અલગ જ ફીલ થઈ ભાઈ સિરિયસલી.
વાહ ભાઈ વાહ. અરે ના યાર, અમે એવા.
અને ગાડી જોવો તમે ભાઈની, ખાલી ઓટો ગેર ગાડી જોવો વરના. આવે
વાહ ભાઈ વાહ. ઓકે હાલો,
સાઈડમાં રાખવી કઈ નહીં હાલશે.
હા
શું કીધું અંદર મજા.
અંદર આવો, મજા આવે. તો ભાઈ ભાટિયા પહોંચી ગયા છીએ અહીંયા.
હા જોઈ લે. હે તો તમને હે ને આગળ જોજો, આ
તો મિત્રો પહોંચી ગયા અહીંયા આપણે ભાટિયા અને અહીંયા આપણે કેહુરભાઈ મેડિકલમાં આપણે એને બોલાવવા જવા પડે મિત્રો, એમને એમ ના મેળવે. સેલિબ્રિટી માણસ ખબર નથી તમને.
આપણું level two.
Level two okay.
હજી તમે આગળ જોશો ને લેવલ થ્રી બતાવું તમને, જુઓ.
અરે કેશુભાઈ, કેશુભાઈ ક્યાં ગઈ?
તમે આવો તો તમારી બહુ જરૂર છે અને તમે ના આવો તો અમે ક્યાં મરી જવાના હે?
હું કે મોજમાં?
ઓહો હો હો, મજા મજા.
ભરતભાઈ, અરે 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 મિત્ર, શું કે?
અરે લંગોટિયા ભાઈ બંધ. ઓહો,
આવો આવો, આપણી લેવલ થ્રી.
તો આપણું લેવલ થ્રી, હજી લેવલ ફોર, હજી લેવલ ફોરે જવાનું છે. એ તમને આગળ હું એક જગ્યાએ લઈ જાઉં પછી જ. આ જુઓ તમે, આ ગુજરાતી ભડાકા,
આ કેટલા આ કેટલામાં લેવલ છે?
ગુજરાત ફળાકા.
આ ગુજરાતી ભડાકા.
લેવલ જ નથી, લેવલ બહાર છીએ.
આ જો, આ આ બધે આન પણ આઈફોન, આન પણ જોઈ લે આઈફોન.
હું તો એન્ડ્રોઈડ એન્ડ્રોઈડ છે આપણી પાસે, કાચ તૂટેલ.
તમારો ક્યાં ઓલો ઘાટો ઘાટો યાર એ નહીં, ઓલો હમણાં ત્રણ વાળો લીધો એ.
ના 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 ઓલો તમે હા હા મેરી જાન.
જો આમ જુઓ તમે યાર, એમને આ જોવો તા ખરી આ મેડિકલ.
હા, હાલો હાલો હાલો.
હાલો હાલો.
આવજો.
ગસરી કરી.
અરે આ ફોડો.
એ ભરતા, એ ચા પાણી નથી પીવા છોકરાઓ?
હા હે. ના ના ભાઈ,
હા હે, અહીં જતા
આને જ એડવર્ટાઈઝ કરવાની.
ખવાય હો.
સોળ હે ને,
લોચા બહુ બની ગયા, થોડુંક સોલ્ટ નાખે કે ભેગું ઓલું ના લાગે ને.
ખારો ખારો કેમ આવે?
તો મિત્રો ભાટિયાથી નીકળી ગયા અહીં અને કોઈને કહેતા નહીં આમ દ્વારકા જઈએ કા ભાઈ, કોઈ નગર વળી નગર દ્વારકામાં ખબર પડી જાય ને તો દ્વારકા ચક્કા જામ થઈ જાય. એક સેલિબ્રિટી, આ વાહે બીજો સેલિબ્રિટી, હું હું તો હું તમને ખબર જ નથી. તમારા જીનો બ્લોગ ચાલુ હોય દેખાડ કહેવાનો આ ઘર ભેગી નો થાય સેલિબ્રિટી લે.
હું સેલિબ્રિટી હો ભાઈ.
આને કોઈ આન મોઢું જોઈને લાઈક ના કરજો, બાકી અમાર મોઢું જોઈને એક લાઈક કરી દેજો, કોઈને કહેતા નહીં હો. એ ભાઈ
તો આપણે પણ ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. આ ભરતભાઈ, આ આપણા એસકે ભાઈ, આ આપણા kesur king. અને હવે પછી દ્વારકાધીશના દર્શન કરશું.
વાહે ભાઈ લગાડો, વાહે ભાઈ લગાડો કેશુર ભાઈ
kesur king લગાડવાનું ભાઈ નહીં.
કિંગ હો કેનો હો?
હા, બધાનો બધાનો.
ભાટિયાનો કેનો કિંગ હો? હે વાહ ભાઈ વાહ, માં કસમ મજા આ ગયા.
તો ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા અહીં. અને જો આ આને આપણે વિડીયોમાં બહુ જોઈએ છે. અને આગળ જો આ gujarati bhadaka જોયું ને?
ઓલો ભાઈ કી કે gujarati bhadaka તું આ ભાઈ કે gujarati bhadaka
આ gujarati bhadaka છે.
આઈ પડી ભાઈ આપણી તારી ગ્રીન કાર્ડ હતી ને હવે નંબર
તો હવે આપણે દ્વારકાધીશના દર્શન કરશું. જો અહીં મંદિર છે, પછી આગળ વ્લોગમાં બન્યા રહેજો, જે મજા આવી છે ને બીજી રીતની. તો હવે અમે અંદર જશું, ગાડીમાં પાર્ક કરી દીધી અને પાછા અમે અહીંયા હાલતા થઈ ગયા હે. અત્યારે હવે અહીંયા બધા દર્શન કરવા જઈએ હે.
અંદર એન્ટ્રી થઈ ગયા હી.
અને અંદર
અને ભાઈ આઈફોન તો કારો આવું ને આ સિસ્ટમ જ એવી છે મિત્રો કેમેરા.
અને એમાં એવું છે કે અંદર હે ને અંદર મોબાઈલનો યુઝ કરવા નહીં દે એટલે. બાકી જો આપણા kesur king આજ વ્યૂ છાપવાના તમારા નામ ઉપર.
અરે છાપો છાપો, એમાં મોજ કરો ને, એમાં શું મુંજાણા.
અંદર મોબાઈલ અલાઉડ નહીં, એટલે આપણે દર્શન કરી આવીએ પછી મળીએ. તો અહીંથી મોબાઈલ અલાઉડ નથી એટલે મોબાઈલ આપણે અહીં જમા કરાવી દેવું. તો ફાઇનલી દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને હવે આપણે જાશું બારે, ક્યાં જઈએ ખબર નહીં, એ બધું હવે ઓલા ઉપર છે. દીક્ષિતભાઈ, આ એક અહીંયા પહેરે ને એક અહીંયા,
જોરદાર, સવાલ જ નથી સાહેબ. આ તો વસ્તુ છે મારા ભાઈ.
ઓલા બધે ઓલી બાજુ છે, તો હાલો આપણે અહીંયા જઈએ. તો ફાઇનલી હવે અમે બધા નીકળી ગયા હે બેટ દ્વારકા જવા માટે, એ પણ સુદર્શન સેતુ ઉપરથી. તો આ બધા ભેગું આપણે સુદર્શન સેતુ જોવાનું મજા જે આવે છે ને. તો ફાઇનલી આપણે સુદર્શન બ્રિજ ઉપર પહોંચી ગયા છીએ.
ના, હજી નથી પહોંચ્યા, અહીંથી વાં પૂગી. હજી આપણે થોડા છેટા હે.
થોડાક છેટા છે,
અચ્છા,
ઉપર થોડીક હાલવા દે, હવે જવા દે,
હા
હવે પહોંચી જાવ.
થોડીક વાર ચાલુ રાખજે, થોડીક વાર ચાલુ રાખજે ભાઈ.
સુંદડી તેરી આઈ હાઈ
ઉપર જ આગળ વ્હીલ જવા દે.
હા, તો આજ છે ને ઓલો બ્રિજ,
વાત
હા, ફાઇનલી હવે સુદર્શન સેતુ પર આપણે પૂગી ગયા હે, હવે પૂગી ગયા હે.
ઓલો વખણાય. ઓકે ઓકે, તો ફાઇનલી આપણે પૂગી ગયા હે સુદર્શન સેતુ ઉપર. જુઓ બાકી આ બ્રિજ કેમ હે, તો આપણે અહીં પૂગી ગયા. હા, એ પાછા દ્વારકાના નંબર વન યુટ્યુબર આર્યો. ત્રણે ત્રણ એકારે એક એક લાખ, બાકી બે જો જુઓ તમે ખાલી. અને ભાઈ જે મજા આવે છે ને, અરે બીજી રીતની.
ખોટા વાળા પાડ ક્યાં કોઈ દી જોયું ના હોય ને એવી.
સાહેબ તમારા આઈફોન આઈફોન
તો ભાઈ અત્યારે અમે રીલ્સ અને ફોટા પાડીએ છીએ, બરાબર?
આઈફોન લઈ લીધો બધું.
જો યાર આપણે ગાડી માથે ઊભા છે.
આમણું જો, આમણું જો ભાઈ, આમણું જો, આમણું આમણું જો, આમણું જો, આમણું
ઓકે ભાઈ, હાલ
આમણું જો, આમણું જો, આમણું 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 જો, આમણું. એક નંબર, એક નંબર ભાઈ, રેડી. હાલો
સાહેબ, હજી આનો ડુઈકો નથી.
આ ખૂટે નહીં, આ બધા છપરી લોકો પેલી વાર અહીંયા આવ્યા હે ને.
આમ વ્લોગ ઉતારવાની બે અમને સ્કિલ તો ગયો
વ્લોગ મને આવડતું નથી, મારું ક્યાં હાલે છે કઈ માર્કેટમાં?
એવું હે.
તો યાર મને આમાં કોઈ ઓળખતું નથી, જોઈ લ્યો. ઓળખે કોઈ કોઈ નથી કોઈ નથી ઓળખતું, એ જ વાંધો છે યાર, ગરીબ માણસ રહ્યા આપણે તો યાર.
આનો ઓળખે કોઈ? નીચે કમેન્ટ કરી દેજો. ગરીબ માણસ. આ ઓલો વરના હુનું
એ આપણી ક્યાં છે? ઓલા ભાઈ નહીં એ આપણી ક્યાં બાપા ની, આપણી પાસે કાંઈ છે જ નહીં યાર.
ઓલે મેના રાણી,
હાજી
મને એવું લાગે. તો ફાઇનલી આપણે સુદર્શન સેતુ જોઈ લીધું છે અને હવે અમે
લોઠું જો, લોઠું, લોઠું જો, લોઠું. એટલે લોઠાનો અરે ઈ લોઠા નથી કેતો, સાઈડમાં છે લોઠા.
<laughs>
તમે યાર ગલત
તો ફાઇનલી ફોટા ફોટા પાડી લીધા, સુદર્શન સેતુ જોઈ લીધું છે અને હવે અમે જાશું પાછા ક્યાં?
દ્વારકા.
દ્વારકા. હા, ભૂલાઈ ગયું તો યાર.
આકો આકો
તો ફાઇનલી આપણે દ્વારકાથી પાછા આવી ગયા છે અત્યારે અહીંયા અમીધારામાં ખાવા માટે. અને ઓલા બધા આગળ નીકળી ગયા મને મૂકીને, ક્યાંક પડું નહીં. તો હાલો બધા જમી લઈએ અને પછી મળીએ. તો ફાઇનલી જમવાનું આવી ગયું હે સાહેબ.
તારા ખાસ છે. અરે માણસ હું કેમ મિની
આ હે હું,
શાક
બ્લોગમાં છું મારે બધાને અલગ અલગ
કાજુ પયાના.
હાલો તો હવે જમી લઈએ. તો ફાઇનલી અમે બધાએ જમી લીધું હે. અહીંયા ક્લિપ આલે છે.
એવું જમવાનું હતું ભાઈ, નેક્સ્ટ લેવલ, બધી વસ્તુ ફ્રેશ મિત્રો. હવે
જમી લીધું છે, એકદમ તાકે ફૂલ કરી લીધી છે.
હવે હવે આપણે શું કરશું? જાઉં ઘેરે, કેમ કે હવે થાકી ગયા છે મિત્રો.
હવે ઘેરો ભાઈ
તો હજી બ્લોગમાં બન્યા રહ્યો, કંઈક નવીન આવવું હોય તો આવી જાય તાત્કાલિક, ખબર ના હોય.
થાકી ગયા છે ફૂલ. તો ભાઈ મસ્ત મજા
હાજી
હરિદેવી,
હા
અરે એની માનતો
હરિદેવી.
ના હરી ખાલી કરવા હાટુ
બેહી જા તો આગળ બીજી
હાલો કેશુરભાઈ.
ઉભા રહ્યો. મિની બ્લોગ હાલે ભાઈ, રામ રામ કર લે, ખાલી થઈ ગયું.
ફરી મેલેંગે
તો ફાઇનલી આપણે પૂગી ગયા અહીં.
રામ રામ શું કરે? આના રે કરો, મારા ના કરજે રામ રામ.
વાહ વાહ, ફાઇનલી પૂગી ગયા નહીં, હવે વિદાય લેવાનો ટાઈમ આવ્યો છે.
હા, હવે વિદાય લેવાનો ટાઈમ આવ્યો છે. આપણે સવારે જે લોકેશન આવ્યા હતા એ લોકેશને પૂગી ગયા અહીં પાછા.
વાહ ભાઈ,
મજા આવી ભરતભાઈ ખરેખર.
મજા આવી ને? તો બસ મજા જ કરવાની છે,
એ તો આ એસકે ભાઈ મને આમ કીધું ને ખરેખર હવે કેમ આભાર માનવો હોય તો આમાં.
આભાર ના કરે ને, ભાઈઓનું ભાઈ જ કામ કરે, બીજા કોઈ ના કરે.
મજા મજા જ કરવાની છે ભાઈ, મજા કરો ને મોજ માણો.
મોજ જ કરવાની. બાકી તને એવું હતું ને કે ભરતભાઈને થોડુંક આમ અભિમાન હશે એવું હે જરી?
ના ના એવું એવું ક્યાંય નથી. એવું મને ક્યાંય હે ને કેશુરભાઈ હતા, ભરતભાઈ હતા ને એસકે ભાઈ હતા, એવું ક્યાંય હે ને આપણે ક્યાંય લાગ્યું નથી ભાઈ.
વાહ ભાઈ વાહ, તો બસ
તો વાંધો ભલે, હાલો ડન.
તો આજના વ્લોગમાં એટલું રાખીએ ભરતભાઈ.
બહુ મજા આવી યાર મળીને, અને આવી રીતના આવ્યા રાખજો, બહુ મજા આવી.
એસકે ભાઈ ભેગું તમારે ભેગું તો હજી આવવાની અમારે આગળ.
એવું હે, ભલે ભલે હાલો.
હા હા તો આજના વ્લોગમાં એટલું રાખીએ, મળીએ પછી એક નવા વ્લોગમાં. તો બાય.